નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મિત પરમાર, ઠાકર કેમિકલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે ખંભાળિયા તાલુકાના માધુપુર ગામે અને આજે આપણા ખેડૂતે ઠાકર કેમિકલનું લિક્વિડ ફર્ટિલાઇઝર ટાલોસ્પીનો ઉપયોગનો આપણો ડેમો કરાવેલો છે. તો આપણે ખેડૂત પાસેથી જ જાણીશું કે તેને શું શું ફરક લાગ્યો છે. તમારું નામ ખેડૂત મિત્ર?
મારું નામ ભીખુભાઈ ઉકાભાઈ રામ, ગામ માધુ.
નામ, તમારું ગામ? માધુપુર. તમે આપણી પ્રોડક્ટ જે ટાલોસ્પીનો ઉપયોગ કર્યો, ચણામાં જે પાયો ડેમો કરાવ્યો હતો, તો તેનાથી તમને શું ફેર લાગ્યો છે?
હમ અમને ડેમોમાં સારામાં સારામાં ફૂગનાશકમાં આમાં પાળિયા અને થડ જાડું થયું છે ને આ છોટું છે એમાં નથી કરેલું.
બરાબર. આમાં નથી કરેલો આપણે ડેમો.
હા,
હા, તો આમાં ને આમાં શું ફેર છે? જેમાં કરેલો છે એમાં શું બતાવો તમે પેલા.
એમાં જો આ પાળિયા છે, આ પાળિયા એમાં ફૂલ પાળુનો વિકાસ છે, થડ જાડું છે.
થડ જાડું છે, હા.
હમ ને એમાં હા નથી કર્યું.
જેમાં નથી કર્યો એમાં?
એમાં જો આ આ બધું ખાલી છે, પાળો એટલી બધી છે નહીં એમાં, ને એમાં એમાં બહુ આ પ્રોબ્લેમ છે થોડો.
હા, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જે પ્રમાણે જોયું એ રીતના કે જેમાં ટાલોસ્પીનો ઉપયોગ કર્યો છે એમાં રાઇઝોબિયમની જે ગાંઠો છે એમાં એનું પ્રમાણ એકદમ વધારે છે, મૂળ છે એ એકદમ જાડું છે, થડ જાડું છે, છોડ નબળો નથી પડતો. અને ખાસ કરીને જેમાં નથી કર્યું એમાં તમે જોઈ શકો છો કે રાઇઝોબિયમની જે ગંઠિકાઓ છે એ પણ ઓછી છે, છોડ પણ નબળો છે અને બંને એક એક તમે જોઈ શકો છો. તો ઉકાભાઈ, આપણે તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરી શકો કે ટાલોસ્પીનો ઉપયોગ ચણામાં કે બીજા પાકોમાં કરવો જોઈએ?
કરી જ શકીએ, બધામાં સારામાં સારું રિઝલ્ટ છે. તો કે આ ચણામાં મેં ઉપયોગ કર્યો તો એમાં સારામાં સારું મને રિઝલ્ટ આવ્યું.
બરાબર.
આમાં કોઈ એવું નથી ને આમાં સારામાં સારું દેખાય છે.
તો ખેડૂત મિત્રો, ભીખુભાઈએ કીધું એ રીતના ટાલોસ્પીનો ઉપયોગ જે તમારા છોડમાં જે ફોસ્ફરસની ઉણપ જોવા મળે તે પણ જોવા નથી મળતું, મૂળનો વિકાસ બહુ મસ્ત થાય છે, થડની એકદમ જાડાઈ વધે છે અને ઠંડી સામે પણ રક્ષણ આપે છે. ધન્યવાદ.